વાગરા કોંગ્રેસ ઓફિસમાંથી સરપંચ સભ્યના ફોર્મની થઈ ચોરી, રાજકીય માહોલ ગરમાયો. વાગરા તાલુકામાં આવેલા કોંગ્રેસની ઓફિસમાંથી ચોરીનો ગંભીર બનાવ સામે આવ્યો છે. સાયખા ગ્રામ પંચાયત માટે ભરવામાં આવેલા સરપંચ તથા સભ્ય પદના ફોર્મ અજાણ્યા શખ્સો દ્વારા ઓફિસના કબાટમાંથી ચોરી થતાં રાજકીય વર્તુળોમાં ગરમાશ આવી ગઈ છે. રવિવારના રોજ સાયખા ગામના પંચાયત ચૂંટણી માટે કોંગ્રેસ પક્ષના સમર્થન સાથે સરપંચ તથા સભ્ય પદ માટેના ઉમેદવારોના ફોર્મ વકીલ દ્વારા તૈયાર કરવામાં આવ્યા હતા. તમામ ફોર્મોની થેલી લોક કરીને ટેબલના ખાનામાં રાખી ઓફિસ બંધ કરી દેવામાં આવી હતી. સોમવારે સવારે જ્યારે કાર્યકરોએ ઓફિસ ખોલી ત્યારે કબાટ ખોલતા તેઓ ચોંકી ગયા. ફોર્મ ભરેલી થેલી ગાયબ હતી. આ બાબતે તરત જ લોકોએ પક્ષના આગેવાનોને જાણ કરી. કોંગ્રેસના અગ્રણીઓ ઓફિસ ખાતે પહોંચ્યા અને આસિફ પટેલ અને સુલેમાન પટેલ સહિતના મોટી સંખ્યામાં કાર્યકરો કોંગ્રેસ ઓફિસ ખાતે એકઠા થયા અને ઘટના અંગે પોલીસને પણ જાણ કરવામાં આવી. વાગરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને ઓફિસ તેમજ આસપાસના સીસીટીવી ફૂટેજ ખંગાળ્યા હતા, પરંતુ ચોરી અંગે કોઈ સ્પષ્ટ દ્રશ્ય સામે આવ્યું નથી. હવે પોલીસ આગળની તપાસમાં શું ખુલાસો કરે છે અને ચોરી રાજકીય રાવમાં કઈ રીતે બદલાય છે તે જોવાનું રસપ્રદ રહેશે.
તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આસિફભાઈ પટેલ. સાહેબજી, વાગરા તાલુકામાં લોકશાહીનો પર્વ આવેલો છે. વાગરા તાલુકામાં 5 ગ્રામ પંચાયતોની સરપંચની ચૂંટણી હોય, અમો શ્રી સાયખા ગ્રામ પંચાયતમાં આદિવાસી સેલના પ્રમુખ એવા શ્રી દિનેશભાઈ રાઠોડનું અમે સરપંચ પદની દાવેદારી કરેલી હોય અને બીજા સભ્યો છે, 5 સભ્યો, એની પણ દાવેદારી કરેલી હોય. 4 દિવસથી અમે વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ પર ફોર્મ ભરવા માટે એડવોકેટની સલાહ લઈ બધા ફોર્મ ભરેલા, પરંતુ આજ રોજ ફોર્મ જમા કરવા જતી વખતે અમને સૂચના મળેલ કે તમારા ફોર્મ ચોરાઈ ગયેલ છે. તો અમે શ્રીએ વાગરા પોલીસ સ્ટેશનમાં એક જાણ કરેલ છે કે ભાઈ, અમારા ભરેલા ફોર્મની કોઈ થેલી ગાયબ કરી ગયેલું છે. સામે અમે કોઈ હરીફ ઉમેદવારનું નામ લેવા નથી માગતા, પણ સામે ઉમેદવાર હાર ભાગી ગયા હોય આવું કોઈ કૃત્ય ના કરવું જોઈએ. અને આજ રોજ અમે નવા ફોર્મ લઈ અને સાયખાના સરપંચના ઉમેદવાર દિનેશભાઈના ફોર્મ અને સભ્યોના ફોર્મ નવા સબમિટ કરી આપેલ છે.
સ્ટાર્ટ.
આજે મારે નવા નામથી ફોર્મ ભર્યા. અમારા ફોર્મ ચોરી થઈ જાય કોંગ્રેસ ઓફિસમાંથી. નવા ફોર્મ ભરીને અમે બહુ આજે તકલીફ પડી જશે.
સ્ટાર્ટ.
આ જે દિનેશભાઈ સૈખા ગામના સરપંચના ઉમેદવાર છે અને આદિવાસી સેલના પ્રમુખ છે હા, અને અમે કોંગ્રેસ કાર્યાલયની અંદર સભ્ય અને સરપંચના ફોર્મ ભરી તૈયાર કરેલા અને જે આજ દિવસ છેલ્લી તારીખ હતી 9, અમારી 9 તારીખે ફોર્મ ભરવાના હતા અને ફોર્મ અમારા ઓફિસમાંથી ચોરી થઈ ગયેલ છે.
કોંગ્રેસના.
હા.